ખંભાળિયા શહેરના હાટસમા મેઇન બજાર વિસ્તારમાં આવેલા રાજડા રોડ સ્થિત એક જૂના અને જર્જરિત મકાનનો કેટલોક ભાગ જમીનદોસ્ત થઈ જતા મકાનમાં ફસાયેલા સાત જેટલા વ્યક્તિઓ પૈકી એક વૃદ્ધા તેમજ બે તરુણીઓને બચાવવા માટે તંત્ર દ્વારા મોડી સાંજ સુધી રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આશરે સવાસો વર્ષ જૂના આ મકાનના કાટમાળને દૂર કરવા તેમજ ફસાયેલાઓને બચાવવા માટે રાત્રિ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું હતું. ખંભાળિયા સહિત સમગ્ર વિસ્તારમાં ચકચારી બની ગયેલા આ બનાવની વિગત એવી છે કે ખંભાળિયાના ટ્રાફિકથી વ્યસ્ત એવા મેઇન બજાર નજીક રાજડા રોડ વિસ્તારમાં આવેલા એક સદગ્રહસ્થના માલિકીના આશરે એકસો પચીસ વર્ષ જૂના મકાનમાં એક દલવાડી પરિવારના અગિયાર જેટલા સભ્યો રહેતા હતા. આજરોજ સાંજે આશરે પોણા છ વાગ્યાના સમયગાળા દરમિયાન હાલ અવિરત વરસાદના કારણે જર્જરિત બની ગયેલા રહેણાંક મકાનની પાછળનો બે માળનો ભાગ ધડાકાભેર જમીનદોસ્ત થઈ ગયો હતો. આ સમયે ઘરમાં રહેલા સાત જેટલા સભ્યો પૈકી ચાર સભ્યો સફળતાપૂર્વક બહાર નીકળી ગયા હતા, જે પૈકી આશરે સાતેક વર્ષની બાળાને નાની મોટી ઈજાઓ સાથે હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. આ મકાનમાં રહેતા કેસરબેન કણઝારિયા નામના સિત્તેર વર્ષના વૃદ્ધા તેમજ પાયલબેન અશ્વિનભાઈ કણઝારિયા ઓગણીસ અને પિન્ટુબેન કણઝારિયા ચૌદને ફસાઈ ગયેલી હાલતમાં અહીંથી બહાર કાઢવા માટે નગરપાલિકા બાદ મોડી સાંજે એનડીઆરએફની ટીમનું પણ આગમન થયું હતું. વધુમાં જાણવા મળતી વિગત મુજબ અત્યંત જર્જરિત એવા મકાન સંદર્ભે નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉ જે તે આસામીઓને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ કડક કાર્યવાહીના અભાવે મકાન ખાલી ન કરાતા આજે આ દુર્ઘટના બની હતી. તો ખંભાળિયા શહેરના હાટસમા મેઇન બજાર વિસ્તારમાં આવેલા રાજડા રોડ સ્થિત એક જૂના અને જર્જરિત મકાનનો કેટલોક ભાગ જમીનદોસ્ત થઈ જતા આ મકાનમાં ફસાયેલા સાત જેટલા વ્યક્તિઓ પૈકી એક વૃદ્ધા તેમજ બે તરુણીઓને બચાવવા માટે તંત્ર દ્વારા મોડી સાંજ સુધી રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આશરે સવાસો વર્ષ જૂના મકાનના કાટમાળને દૂર કરવા તેમજ ફસાયેલાઓને બચાવવા માટે રાત્રિ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું હતું.